માતાના પગલા જ્યાં જ્યાં થાય.
રામ રામ, જય માતાજી બધાને.
રામ રામ, જય માતાજી બધાને.
અને લગભગ અઠવાડિયે આ ચેનલમાં તમારું સ્વાગત છે. આશ્રિત થઈ ગયા તેટલુંનો વિડીયો ન મેલો અને ટાઈમે હમણાં નથી મળતો, કારણ કે આપણે ખેતીમાં જીરું લેવાનું ને એવું બધું કામકાજ હાલે, એટલે હમણાં થોડાક ટાઈમ મળશે નહીં કા.
સાચી વાત. અને અત્યારે મા મહિનો હાલે એટલે વિવાહ ગાળો હોય, ગામત્રે જવાનું, વ્યવહારમાં તો જવું જ પડે, એમાં હાલે જ નહીં.
હા, એક તો લગ્ન ગાળો, એટલે ઓલી એક ચેનલમાં મન પૂરું પાડીએ એટલે આ ચેનલનો વારો આવે જ નહીં.
હા,
એટલે એને હમણાં સિઝન લેવાઈ જાય ને ખેતીની ત્યાં લગી તો એવું જ રહેશે, થોડાક વિડીયો ઓછા આવશે.
ઘઉં ઘઉં વટાઈ જશે, જીરું લેવા જશે, નીકળી જશે ને ઘરે પોગી જશે ત્યાં સુધી એવું થશે.
હા, પછી પછી પાછા બે ચેનલમાં વિડીયો આવશે, ત્યાં લગી તો એકમાં જ આવશે.
એક ચેનલનું માન પૂરું પડે છે.
આપણે ઓલી ચેનલમાં આવશે, આમાં ઓછા આવશે, આમાં ક્યારેક ક્યારેક આવશે, નહીં આવે એવું ને.
ટેમ જડશે તો કદાચ એને બનાવી વારશું, નકર તો કામમાં એવા પીડાય તો એક માન બને વિડીયો, બે નો બને.
હા હા, માન બને. હા, પાછું હાજા માંદા આવું બધું હોય પછી એકમાં માન બને.
ચાલુ હોય હમણાં પાછો બે દિવસ પાછો ટાંગો દુખવાનું ચાલુ થઈ ગયો.
હા
લંગડા લંગડા હાલે, ટીકડી પતી રહી.
હા, એટલે એવું હાયલા કરે બધી ભેરું. એટલે આપણે માંડવો, જે માતાજીનો માંડવો હતો ને એ ઓલી ચેનલમાં એક વિડીયો તો મેલ્યો તો આપણે જે ફુલેકાનો માતાજીનો, પણ માંડવાનો જે ભુવા ડાકલા ને એ બધો ઉતારેલો છે ને એ આપણે આજ જોવાનો છે. એટલે તે દી અમે આપણે લગભગ કેવા ટાણે રહ્યા, બાર એક વાગ્યા લગે, બે વાગ્યા લગે રહ્યા છે.
બે વાગ્યા સુધી, બે વાગ્યા સુધી
તો એ શૂટિંગ કરેલું છે, જાજુ નથી, થોડુંક છે તો જોઈ લીજો, ચાર પાંચ મિનિટનું હશે. તો એ અમે ઉતાર્યું માતાજીને માંડવાનું, બરાબર. કંઈક મોહને ઉતાર્યું, કંઈક મેં શૂટિંગ કર્યું, એમ કર્યું. મોહનને પછી મેલી ગયા તો વાડીએ.
એ નીંદર આવે એટલે વાડીએ મૂકવા પડે, સવારે ભણવા જવાનું હોય.
હા, હવે ભણવા. હા, એટલે એ ઘડીક એને શૂટિંગ કર્યું, પછી મેં કર્યું હતું. આમ પાછા રોકાણા બે વાગ્યા લગી તો
અમે નો રોકા, પણ ઘરનું માંડવાનું હોય ને માતાજીનું, માતાજી હોય ને ભૂવા ધૂણતા હોય ને એટલે મજા આવે. ગમે એવી ઊંઘ આવતી ને મોયલે દીનો ઉજાગરો હતો ને તોય નીંદર નતા આવતી.
મજા આવે. હા,
ને ઉજાગરો હોય એટલે પછી નીંદર આવે એટલે એમ થાય કે કાંઈ નથી હવે હુઈ જવું છે, પણ તોય ઊંઘ નતા આવતી.
નીંદર આવે,
મજા આવી જાય માતાજીને માંડવામાં.
મજા આવી. એટલે અમને તો મજા આવી હતી ડાકલા અને ભુવા ધોણે ને એ બધી જોવાની.
હા, એટલે બે વગાડ દીધા,
માતાજી કાયદેસર માંડવા માતાજી રમવા જ આવે બધાય માતાજી, બરાબર. નવદુર્ગા જે જે માતાજીના ભુવા હોય ને એ ધોણી એના રૂપમાં માતાજી રમતા જ હોય, લ્યો ને એ ધૂણતા પણ એ રમતા એ જ રીતે હાકરું લઈ અને હાકર હોય મોટી હવામણની હાકર, પચીસ કિલાની હાકર, એવડી હાકર લઈને, અમુક નાની હોય અમુક મોટી હોય, બધી જાતની હોય.
પૂજામાં ચડી જાય. હા કરવું ને એવું લે. એક તો મોટ જબરી હતી, આવી કડિયું જાડી હતી ને જબરી.
હા હા, એ પચીસ કિલાની હવામણની હાકર હોય, એટલે એ લઈને દાબતા હોય ભૂવા.
હમ. હા,
એટલે માતાજી જ હોય પનમાં, એટલે લાગે નહીં, બરાબર.
નકર તો ટકા તોડી નાખે ખબર.
હા, નકર તો ટકોય તો.
ખોટે ખોટું એવો સારો ન કોઈનો કરે, અને એવું હવાય ન કરે કે આપણે જાવું હાકર લેવા, કોઈ હાકર ઉપાડી જ ન શકે.
હા, ના, માતા માતાજી હોય તો જ દાબીએ.
હા, નકર એની ટેવ નથી હાકર ઉપાડવાની.
એટલે એ માંડવાનો વિડીયો છે ને એ તમે આજ જોઈ લ્યો, વળી પાછા ક્યારેક આમાં ટાઈમ મળે ત્યારે મેલશું. બાકી આજ જોઈ લ્યો એ માંડવાનો વિડીયો.
એવી માં ભગવતી સામુંડને માં ફરી.
એ ધાવા ડુંગરની ધાવડી કોઈ ઓળખે નહીં બા. ધાવડી તું મોરી માતા, એ ધાવડી તું મોરી માતા, ડમરો માં વાગે ડાક સતી દેવી બેન સાથ હુત કે મજાવું હાથ ચરણે માં ધુજે સાટ મોરખ મારો જેડો મત હજી રા ઢુકારા દેવું વાગડ હુડવાની વાગડ અંબોટા વાત. મારી વેલી વારે યા, મારી વેલી વારે યા. આ ગોરિયા પરિવાર હે, આ ગોરિયા પરિવાર હે. મારી રમવા વેલી આય રે હો માં, જય હો. મારી હરલાના હરાણથી મારી આયને હો માં, મારી દર્શન રે દેવા વે મારી માં. આ કોળજી
નાઈન બાજુ આપણે ચા ની ટીમ આખી ચા બનાવે, કેન બેન ભરીને લઈ આયા દૂધ ના હાઈ ક્લાસ રકડા જેવી ચા બનાવે હે. સાખવી પડે એટલે કપડી લઈને થોડી થોડી સાખી જાય. ટ્રાયમાં જો ગેસ ઉપર રાખીને મીંડા આખું મોટું ડબરું તપેલું રાખીને ચા બનાવો. બધા જો અહીંયા બેઠા ને એ બધાને દેવા હાટુ ચા બનાવે છે.
માતાના પગલા જ્યાં જ્યાં થાય ત્યાં ત્યાં સવનો હારો થાય. મારી માતાની કોઈ દી વાત નો થાય, મને કિસ્મતના તાળા ખુલી જા. મઢડે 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 મઢડે.